નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભુખી ગામમાં આવેલ ચેક ડેમનો પારો ઘણા સમયથી તૂટેલી હાલતમાં જોવા મળેલ. ભુખી ગામના લોકો અને ખેડૂતોને આશીર્વાદ સમાન ચેક ડેમ બનાવવામાં આવેલ છે, પણ આ ચેક ડેમનો પારો ઘણા સમયથી તૂટેલી હાલતમાં હોય તંત્ર દ્વારા કોઈ રિપેરિંગ કામ કરવામાં આવેલ નથી, જેને કારણે હાલ ચોમાસું સત્ર ચાલુ હોય અને વરસાદી પાણી સંગ્રહ આ ચેકડેમમાં થાય અને લોકોને આ ખેડૂતોના ચેકડેમનું પાણી પિયત માટે અને ભુખી ગામના લોકોને પાણીનો લાભ મળે. પણ હાલ ભુખી ગામમાં ચેકડેમનો પારો ઘણા સમયથી તૂટી ગયો હોય સમયસર રિપેરિંગ કામ ન કરાયા હાલ ચેકડેમનું પાણી નદીમાં જઈ રહ્યું છે અને જ્યારે ચેકડેમનું પાણીની જરૂરિયાત ઊભી થશે ત્યારે ભુખી ગામના લોકો અને ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. હાલ તો ભુખી ગામમાં ચેક ડેમનો પારો તૂટેલી હાલતમાં જોવા મળેલ છે. તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.